પોટ પેટ્રોલિંગ અને કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે અમદાવાદ વસ્ત્રાપુરની ઘટના બાદ એક્શનમાં આવી રાજ્યમાં આગામી સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે જેને લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે જ્યારે વધુમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સોમવારની રાત્રિના અંકલેશ્વર શહેરમાં ડીવાયએસપી ડૉક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ એ ડિવિઝન પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ વાહન ચેકિંગ હાથ ધર્યું હતું બીજી તરફ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક તેમજ જીઆઈડીસી પોલીસ મથકના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ગુનાયત ભૂતકાળ ધરાવતા ઇસમોની કડક પૂછતાછ કરવામાં આવી હતી સાથે જ વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું ખાસ કરીને પરપ્રાંતિય વસાહતોમાં પોલીસ દ્વારા વિશેષ કામગીરી કરવામાં આવી હતી અને અસામાજિક પ્રવૃત્તિને ડામવા માટે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર આજરોજ અંકલેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તાર અંકલેશ્વર એ ડિવિઝન તથા અંકલેશ્વર ડિવિઝનમાં અને વાહન ચેકિંગ ડ્રાઈવ તથા ફૂટ માર્ચ કરીને એરિયા ડોમિનેશનની કાર્યવાહી કરવામાં આવી જેમાં વધુમાં વધુ પોલીસ કર્મચારીઓ અને પોલીસ જવાનો છે એ આ ડ્રાઈવર જોડાયા હતા અને લોકોમાં ટ્રાફિકની નિયમોનું પાલન થાય અને એનું અમલીકરણ પ્રોપરલી થાય અને એક પ્રકારનું વાતાવરણ જે શાંતિમય રહે તથા કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે આ કવાયત હાથ ધરવામાં આવી હતી અને એ દરમિયાન જે રીતે પોલીસ દ્વારા કરવામાં આવી તથા લોકોને ટ્રાફિકનું ના નિયમોનું પાલન થાય તે માટે પણ અપીલ કરવામાં આવી